રાષ્ટ્રીય ખેલ દિવસ અંતર્ગત મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા રમતગમતનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષક સફીન હસનના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડક્વાર્ટર ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ક્રિકેટ, કબડ્ડી અને એથ્લેટિક્સ સહિતની વિવિધ રમતોમાં પોલીસ કર્મીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
આપણા ભારતના હોકી લિજેન્ડ લેટ મેજર ધ્યાનચંદજીના માનમાં ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય ખેલ દિનની ઉજવણી તારીખ 29થી 31 સુધી દરમિયાન કરવામાં આવે છે. એના ભાગરૂપે આજે તારીખ 30ના રોજ જિલ્લા પોલીસ દ્વારા વિવિધ ખેલોનું આયોજન કરી અને આખા જિલ્લાની પોલીસ એમાં પાર્ટિસિપેટ કરી અને પીએમ નરેન્દ્ર મોદી સાહેબના વિઝન છે ફિટ ઇન્ડિયા હેલ્ધી ઇન્ડિયાના આશયથી ફિટ રહેવા માટે ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધેલો છે. એમાં આજે ક્રિકેટ, કબડ્ડી અને એથ્લેટિક્સની રમતોનું આયોજન કરેલ છે.